ગીરના જંગલમાં વસવાટ કરતા હોય તેવા મોટાભાગના માલધારીઓને વન વિભાગે જંગલની બહાર હાંકી કાઢ્યા છે. આવા અનેક માલધારીઓને જંગલની બહારના રેવન્યુ વિસ્તારમાં 20 વીઘા જમીન આપી વસાહત બનાવી દેવાઈ છે. આવી જ એક વસાહત એટલે સાસણગીર નજીક આવેલું ગડખિયા નેસ. તમામ સુવિધા પૂરી પાડીને માલધારીઓને અહીં વસાવ્યા હોવાનો દાવો તો કરાય છે, પરંતુ આવા દાવાઓની પોલ ખોલે છે ગડખિયા નેસ. અહીંના 300થી વધુ લોકોનું દુઃખ દર્દ સમજવાની સંવેદનશીલતા તંત્રએ ગુમાવી દીધી છે. GUJARATના દરેક ગામડામાં 24 કલાક વીજળી અપાતી હોવાના દાવા અહીં પોકળ સાબિત થયા છે. વીજ થાંભલાની હાલત કંઈક આવી છે. થાંભલા તૂટેલી હાલતમાં રઝળતા નજરે પડે છે. માત્ર એક જ વીજ થાંભલો વન વિભાગની હદમાં આવતો હોવાને કારણે વન વિભાગે તેની સામે વાંધો ઉઠાવ્યો છે, જેના કારણે છેલ્લા 50 વર્ષોથી અહીં વીજળી મળતી નથી. વીજળી ન હોવાને કારણે અહીંના લોકો જાણે સંપર્ક વિહોણા થઈ ગયા છે. ટીવી, ફ્રીજ અને પંખા જેવા સાધનોના તો અહીં લોકોએ દર્શન કર્યા જ નથી. સરકારે બનાવી આપેલી શાળામાં પણ વીજળી નથી, જેની સીધી અસર વિદ્યાર્થીઓના અભ્યાસ પર થઈ રહી છે.
એટલે લાઇટના અભાવે જે સરકાર અત્યારે લેબ આપે છે કોમ્પ્યુટર, એ બાહ્ય જ્ઞાન અમારા છોકરાઓને કંઈ મળતું નથી. પછી ધારો કે કોઈ ઘણા પ્રોગ્રામ આવે છે ટીવીની અંદર, ચેનલો જે શિક્ષણ લગતા, પછી કોમ્પ્યુટરની અત્યારે યુગ થઈ ગયો છે, એ અમારા છોકરાને કોઈ સુવિધા મળતી લાઇટને અભાવે નથી મળતી.
અહીંયા લાઈટ છે?
નહીં.
અચ્છા, તો તમે કઈ ટીવી જોયું છે? ટીવી કેવું હોય છે, ફ્રીજ કેવું હોય છે, ઘરઘંટી કેવી હોય છે, શું શું જોયું તમે?
જોયું જ નથી અમે.
કઈ જોયું નથી?
શું નથી જોયું તમે? શું નથી જોયું?
ટીવી, ઘંટી ને બધું, ફ્રીજ ને.
અનાજ દળવા માટે આજે પણ અહીં ઘંટીનો ઉપયોગ થાય છે અને માખણ કાઢવા આજે પણ વલોણું વપરાય છે. પાણી ભરવા ડંકીનો ઉપયોગ કરવો પડે છે. વીજળી ન હોવાને કારણે સમી સાંજે ભોજન બનાવીને ખાઈ લેવું પડે છે, કારણ કે સૂર્યાસ્ત થતાં જ ગામ અંધારામાં ડૂબી જાય છે.
રાણીબેન, આ કેમ તમે અત્યારે રસોઈ કરો છો?
અમારે લાઇટ નથી તો શું કરવું ભાઈ? લાઇટ વિના તો અંધાર કેમ પછી હું વહેલું ખાઈ લઈએ, સૂર્ય હોય તો દિવસનું.
અને લાઇટ આવે એ માટે તમે સરકારને શું કહેવા માંગો છો?
અમે તો લેવા જ માગીએ સરકાર પાસે લાઇટ.
ખેતી કરવા સરકારે માલધારીઓને જમીન તો આપી છે, પરંતુ ખેતી કેવી રીતે કરવી તે પ્રશ્ન તેમને સતાવી રહ્યો છે. આજે પણ મશીન મૂકી કૂવામાંથી પાણી ખેંચવું પડે છે. માલધારીઓ પાણીના કુંડામાં પાણી ભરે તો સિંહ દર્શન કરાવવાનો આરોપ મૂકી વન વિભાગ તેને તોડી પાડે છે.
લાઇટ જોઈએ, રસ્તો જોઈએ, બસ જોઈએ.
આના માટે તમે ક્યાંય કોઈને કીધેલું છે, અરજી કરેલી?
હા, છે, ઓનલાઈન લગી ગયેલ છે.
ક્યાં સુધી ગયા છો અને કેટલા વખત પહેલા કીધેલું છે?
ઓનલાઈનમાં એક જ દાણ ગયો અને બાકીના કાગળો મારા નામના જાય છે.
અચ્છા, કેટલી વખત કર્યા તમે?
ઓછામાં ઓછા નહીં કર્યા હોય તો 5થી 6 વખત.
ચોંકવાનો વારો તો હવે છે. નરેન્દ્ર મોદીના નામનો ભલે વિશ્વ આખામાં ડંકો વાગતો હોય, પરંતુ અહીંના વૃદ્ધા તેને ઓળખતા સુદ્ધા નથી.
આ લાઇટ કઈ ની નથી?
લાઈટ લાઈટ.
આંકડે ઓછો
લાઈટ છે જ નહીં કઈ.
તમને કેટલા વર્ષ થયા?
મારા તો ઘણા થયા, પણ તેથી માનશે જ નહોતી, ભૂલાઈ જાય.
કોક બધા અટકલ ખરી.
80-90 ઉઠી ગયા,
બરોબર.
હા માં, મોદી સાહેબ અહીંયા આવ્યા કે કોઈ દી?
કોઈ દી દીઠા જ નહીં.
મોદી સાહેબ ને ઓળખો?
પણ દીઠા વનાને કેમ ઓળખવો?
માલધારીઓને જંગલ બહાર વસાવી દીધા પછી તેમને પૂરતી સુવિધા મળે છે કે નહીં તે જોવાની તસદી કોઈએ નથી લીધી અને તંત્રએ પણ પોતાના હાથ ઊંચા કરી દેતા માલધારીઓની હાલત દયનીય બની છે. સાસણથી Dilip Mori, bureau report, VTV news.